વર્ષ એકવીસ બે હજાર એકવીસ અને બાવીસ PSS હેઠળ ચણાના ટેકાના ભાવથી ચણાની ખરીદી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી અને હારીજ તાલુકાના લગભગ અગિયાર ગામના એકસો અઠ્યાવીસ ખેડૂતો એમના એ ચણાના ટેકાના ભાવના જે અટવાયેલા નાણાં હતા એ આજરોજ રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય કૃષિમંત્રી શ્રી અને ગુજકો માસોલ એના દ્વારા આજે એ જે અટવાયેલા નાણાં હતા એવા હારીજ તાલુકાના અગિયાર ગામના એકસો અઠ્યાવીસ ખેડૂતો એમને આજે એમની ખરાઈ કરી અને એમને જે લેવાપાત્ર રકમ રાજ્ય સરકારે જે નક્કી કરી છે એ આશરે એક કરોડ અઠ્યાવીસ લાખ ઉપરોક્તની જે રકમના ચેક ખેડૂતો મિત્રોને આજે અમારા ગુજકો માસોલ પાટણના અધિકારીશ્રીઓ બોલાવી અને ખરાઈ કરીને આજે એમને એમના નાણાંના ચેક આપેલ છે.